સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું ને સાથે વાત કરીશું તો પીએમ મોદી દ્વારા 21મા હપ્તાની મોટી ભેટ આપવામાં આવી છે અને દિવાળી નિમિત્તે 4000 રૂપિયાની સહાય કરવામાં આવી છે અને સાથે શું દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો જમા થશે કે નહીં થાય અને સાથે અંબાલાલ પટેલની જે મોટી આગાહી છે એના વિશે પણ વાત કરીશું. જામનગરના ખેડૂતોએ ડુંગળી ફેંકીને કર્યો મોટો વિરોધ. રેશન કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે, રાશન કાર્ડ હોય તો જોઈ લેજો આ વિડીયો. દર મહિને મળશે 1000 રૂપિયાની સહાય. ખેડૂતોને 42,000 કરોડની દિવાળીની મોટી ભેટ, દિવાળી ઉપર મળશે બોનસ. આ તમામ સમાચારોની આજે આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ, તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. આપણે આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો જે વિડીયોની શરૂઆત છે હવે આપણે કરી લઈએ. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીશું તો શું દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો જમા થશે કે નહીં થાય? તો ખેડૂતોને પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે કેન્દ્ર સરકારે કેટલાક રાજ્યોમાં ખેડૂતોના ખાતામાં ઘેરા ટ્રાન્સફર કર્યા છે. પીએમ મોદીએ કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવા માટે નવી યોજનાઓની શરૂઆત કરી છે. ઈ કેવાયસી કરેલ નહીં હોય તો ખાતામાં પૈસા નહીં મળે અને સાથે લાભાર્થી યાદીમાં તમારું નામ તપાસવા માટે pmkisan.gov.in ઉપર જવાનું છે. દિવાળી પહેલાં હપ્તો આવવાની શક્યતા છે. કેન્દ્ર સરકારે જમ્મુ કાશ્મીર અને જે છે પંજાબ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશના ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો ટ્રાન્સફર કર્યો છે, કારણ કે આ રાજ્યોમાં ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલન જેવી જે છે તાજેતરની કુદરતી આફતોએ ખેડૂતોના પાકને નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું હતું. આ કારણોસર કેન્દ્ર સરકારે જે છે રાહત તરીકે જે છે હપ્તો જમા કરવામાં આવ્યો છે ખેડૂતોના ખાતામાં. વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી, 13થી 17 ઓક્ટોબર વાદળછાયું વાતાવરણ રહેશે. 18થી 30 ઓક્ટોબર વચ્ચે બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર, 18થી 21માં ઓક્ટોબર વચ્ચે અરબી સમુદ્રમાં હચકલન જોવા મળશે, જેના કારણે ભેજાવાળા માવઠું થવાની શક્યતા રહેશે. બેસતા વર્ષે હવામાન બગડે તેવી શક્યતા રહે. અંબાલાલ પટેલની હાર જે છે આગાહીની નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા જણાવ્યા મુજબ ગુજરાતમાં 23 ઓક્ટોબરથી ઠંડીની શરૂઆત થશે અને 22 ડિસેમ્બરે જે છે હાક જેવી ઠંડીનો અનુભવ થશે. 12 ફેબ્રુઆરી સુધી કડકડતી ઠંડી રહેશે અને લઘુત્તમ તાપમાન 8 ડિગ્રી નીચે થઈ શકે છે. નવેમ્બરમાં પશ્ચિમ વિપેક્ષ અને બંગાળ ઉપસાગરમાં વાવાઝોડાની શક્યતા છે. અરબી સમુદ્રમાં હલચલનના કારણે માવઠાની પણ શક્યતા છે. દિવાળીના સમયે શહેરી વિસ્તારમાં ઠંડીનો અહેસાસ થવા લાગશે. વાત કરીશું આગળના સમાચારની, તો જામનગરના ખેડૂતોએ ડુંગળી ફેંકીને કર્યો વિરોધ.
દુધાપુર ગામની ચોકડીને કૃષિમંત્રી રાઘવજી પટેલના મત વિસ્તારના 19 આસપાસના ગામોના ખેડૂતોએ ડુંગળીના જે છે પોષણના ભાવની માંગણી સાથે વિરોધ પ્રદર્શન કર્યું છે. રસ્તા પર ડુંગળી ફેંકીને તેઓએ રોષ વ્યક્ત કર્યો હતો. હાલ એક મણનો રૂપિયા ભાવ 20થી 150 સુધી મળે છે. ઉત્પાદન ખર્ચ કરતાં ઓછો છે. ખેડૂતો માંગે છે સરકાર વાજબી ભાવ આપે, જેથી 140 રૂપિયા પ્રતિ મણ તો ખેડૂતોને જે છે પ્રતિ સાડા કિલો 7 રૂપિયાનો જે છે ફાયદો થાય. રાશન કાર્ડ હોય તો ખાસથી જોઈ લેજો. રેશન કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે. રેશન કાર્ડ ધારકો દ્વારા જે છે કેન્દ્ર સરકારે જાહેરાત વિતરણ વ્યવસ્થા પીડીએસને વધુ પારદર્શક, સુરક્ષિત અને કાર્યક્ષમ બનાવવા માટે એક મહત્વનું પગલું લીધું છે. સરકારે બુધવારે જે છે હાલના પીડીએસ નિયમોમાં સુધાર કર્યો છે અને દર 5 વર્ષે તમામ રેશન કાર્ડ ધારકો માટે ઇલેક્ટ્રોનિક ઈ-કેવાયસી પ્રક્રિયા ફરજિયાત બનાવવાની રહેશે, જેનો હેતુ રાશન વિતરણ પ્રક્રિયામાં છેતરપિંડી, ડુપ્લિકેટ રેશન કાર્ડ દૂર કરવા અને સબસિડીને યોગ્ય લાભાર્થી સુધી પહોંચાડવા સુનિશ્ચિત કરશે. વાત કરીશું આગળના સમાચારની, તો રેશન કાર્ડ ધારકોને દર મહિને મળશે 1000 રૂપિયાની સહાય. જો તમારી પાસે રેશન કાર્ડ છે તો તમને પણ વાર્ષિક આવક 2 લાખ રૂપિયા કરતાં ઓછી હોવી જોઈએ અને રાશન કાર્ડ કેવાયસી કરાવેલું હોવું જોઈએ, તો લાભાર્થીને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં આવશે. આ યોજનાના હેઠળ દરેક લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાય સીધી જ મોકલવામાં આવશે, જેથી આ યોજનાના પારદર્શક જળવાઈ રહે. આ માટે તમારે રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠા વેબસાઇટ પર અરજી કરવાની રહેશે. વાત કરીશું આગળના સમાચારની, તો ખેડૂતોને 42,000 કરોડની દિવાળી ભેટ. પીએમ મોદી દ્વારા ભારતીય કૃષિ સંશોધન સંસ્થાને ખાતેથી આશરે 42,000 કરોડ રૂપિયાની યોજનાઓનો શુભારંભ કરાયો છે, જેમાં 24,000 કરોડની પીએમ ધન ધાન્ય કૃષિ યોજના અને 11,440 કરોડના પલ્સના ઉત્પાદક મિશનોને સમાવેશ થાય છે. ધન ધાન્ય યોજનાનો હેતુ બનાવવાનો છે. તેમણે 5,450 કરોડની અન્ય કૃષિ યોજનાઓનું પણ ઉદ્ઘાટન કર્યું છે. 100 આરક્ષિત જિલ્લાઓમાં ખેડૂતોની આવક વધારવા, કૃષિ ઉત્પાદન સુધારવા અને લોન સુવિધાને સરળ બનાવવામાં મદદ કરશે. સીએમ દિવાળી ઉપર મળશે બોનસ. સીએમ ભૂપેન્દ્ર પટેલે દિવાળીને તહેવારને ધ્યાનમાં રાખીને રાજ્યના વર્ગ 4 કર્મચારીઓ માટે રૂપિયા 7,000 સુધીની મર્યાદાની બોનસ જાહેરાત કરી છે. આશરે 16,921 કર્મીઓને લાભ મળશે. ગુજરાતના ખેડૂતોને શું યોગ્ય ભાવ બોનસ સરકારી અધિકારીને દર વર્ષે બોનસ સ્વરૂપે મળશે? જ્યારે અડધી સરકાર ખેડૂતોથી ચાલે છે તો શું ખેડૂતોને બોનસ મળવું જોઈએ? તમામ જે છે અભિપ્રાય જલ્દી કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.